માત્ર 10,000 રૂપિયાથી શરૂ કરીને કોઈ માણસ 4 લાખ કરોડની કંપની ઊભી કરી શકે ખરા? સાંભળીને જ લાગે આ કોઈ પિક્ચરની કહાની છે, પણ આ એક હકીકત છે. કેમ કે દિલીપ સાંઘવીની કંપની Sun Pharma ભારતની જ નહીં, આખા દુનિયાની મોટી ફાર્મા કંપનીઓમાં નામ આવે છે. આ એ જ દિલીપ સાંઘવી છે જેને પહેલા મોટી કંપની રેનબેક્સીએ કામ આપવાની ના પાડી, પણ પછી સમય બદલાણો અને દિલીપે રેનબેક્સી કંપનીને પણ ખરીદી લીધી. કેવી રીતે એક નાના શહેરમાં મેડિકલ સ્ટોરથી શરૂઆત કરનાર કંપની આજે 4 લાખ કરોડ સુધી પહોંચી? તો દર વખતની જેમ શરૂઆત નાનપણથી જ કરીએ. 1955માં ગુજરાતના અમરેલી શહેરમાં શાંતિલાલ સાંઘવીના ઘર એક બાળકનો જન્મ થયો. નામ રાખ્યું દિલીપ સાંઘવી. તે સમયે દિલીપના પિતા કોલકાતામાં એક નાની દવાની દુકાન ચલાવતા હતા, જેનું નામ હતું શાંતિલાલ એન્ડ કંપની. હવે મોટા થયા પછી દિલીપે કોલકાતા યુનિવર્સિટીથી ગ્રેજ્યુએશન શરૂ કરવાનું શરૂ કરી નાખ્યું હતું અને પોતાના પિતાને દુકાનમાં મદદ પણ કરવા લાગ્યા હતા. તે સમયે દિલીપને પોતાની કંપની બનાવવાનો વિચાર આવ્યો હતો, પણ સવાલ હતો કે કેવી રીતે શરૂઆત કરવી. તે સમયે દિલીપને થયું કે આ કામ માટે થોડો એક્સપિરિયન્સ લઈ લઈએ, પછી પોતાની કંપનીની શરૂઆત કરીશું. તેના માટે તેમને એ સમયની ખૂબ મોટી કંપની રેનબેક્સીમાં કામ માટે એપ્લાય કર્યું. તેમને પોતાના રિઝ્યુમમાં કોમર્સની ડિગ્રી અને પોતાની દુકાનનો એક્સપિરિયન્સ લખ્યો હતો. તેમ છતાં રેનબેક્સીએ તેમને રિજેક્ટ કરી નાખ્યા, કેમ કે તેમની પાસે ફાર્મા ડિગ્રી ન હતી. તેમ છતાં તે હિંમત ન હાર્યા. પોતાના પિતા પાસેથી 10,000 રૂપિયા પૈસા ઉધાર માંગ્યા અને 1983માં ગુજરાત વાપીમાં Sun Pharma કંપનીની શરૂઆત કરી. આ સફરમાં દિલીપ સાવ એકલા જ હતા. તેમની પાસે ટીમ પણ ન હતી, કોઈ એક્સપિરિયન્સ પણ ન હતો અને દવા બનાવવાનો ફોર્મ્યુલા પણ નહોતો આવડતો અને ના તો કોઈ મેન્યુફેક્ચરિંગની ખબર હતી. દિલીપ પોતે જ સેલ્સમેન હતા, પોતે જ મેનેજર હતા અને પોતે જ પ્રમોટર હતા. શરૂઆતમાં તો બધું જ કામ પોતે જ કરતા હતા. હવે મિત્રો, શરૂઆતમાં તો તેમને માત્ર 5 દવાઓ જ બનાવી, જે મેન્ટલ હેલ્થ માટે હતી. દિલીપ તે દવા લઈને ડૉક્ટરના દવાખાને પહોંચી જતા અને તેમને સમજાવતા, તેમ છતાં તેમને રિજેક્શન મળતું. ઘણીવાર તો ડૉક્ટર પણ તેમને દવાખાનામાં આવવા જ ન દેતા. આવી રીતે ધીરે ધીરે તેમને સમજાઈ ગયું કે ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં માત્ર ડૉક્ટર નહીં પણ વિશ્વાસ જીતવો પડે છે. રિટેલવાળાએ કહ્યું, ડૉક્ટર આ દવા લખશે જ નહીં તો ખરીદશે કોણ? એટલા માટે દિલીપે કહ્યું, તમે આ દવા રાખો, વેચી જાય તો પૈસા આપજો, નકર હું દવા પાછી લઈ જઈશ. આવી રીતે ધીરે ધીરે સન ફાર્માની દવાઓ વેચવા લાગી અને 1990 આવતા આવતા આ કંપની પ્રોફિટમાં આવી ગઈ હતી. 1991માં સન ફાર્માએ પોતાનું રિસર્ચ સેન્ટર શરૂ કર્યું, જેમાં તે બીજી નવી નવી દવાઓ બનાવી શકે. 1996માં આવતા આવતા Sun Pharma માત્ર ભારતમાં જ નહીં, 24 અલગ અલગ દેશોમાં પણ પોતાની દવાઓ વેચવા લાગ્યા. 1997માં સન ફાર્માએ એમજે ફાર્મા અને સાઉથ ઇન્ડિયાની ટીડીપીએલ કંપનીને પણ ખરીદી લીધી હતી અને અમેરિકાની કેરાકો કંપનીમાં પણ ભાગીદારી બની ગયા હતા. 2005 આવતા આવતા Sun Pharma દેશની 5મા નંબરની સૌથી મોટી કંપની બની ગઈ હતી. એનાથી પણ વધારે સફળતા 2007 અને 8માં મળી, જેમાં કંપનીની ગ્રોથ 57% જેટલી હતી. આ કંપનીની જે ચોંકાવનારી વાત હતી તે છે તેમની ઇન્ટરનેશનલ જર્ની, કેમ કે 55%થી પણ વધારે સેલ્સ ગ્લોબલ માર્કેટથી આવતી હતી. 2012માં સન ફાર્માએ ડુસા ફાર્મા, અને યુઆરએલ જેવી ફાર્મા કંપનીને ખરીદી લીધી. 2014માં દિલીપ સાંઘવીએ રેનબેક્સીને 22,000 કરોડ એટલે કે 4 બિલિયન ડોલરમાં ખરીદી લીધી. તે સમયે Sun Pharma ભારતમાં સૌથી મોટી અને દુનિયામાં પાંચમા નંબરની કંપની બની ગઈ હતી. તેના પછી સન ફાર્માએ કેન્સર અને એચઆઈવી જેવા રોગોની દવાઓ બનાવવાનું શરૂ કર્યું અને 2018માં આ દવાને માર્કેટમાં ઉતારી અને ધીરે ધીરે આ દવાઓની સેલ વધવા લાગી અને 2023માં સન ફાર્માએ 43,278 કરોડની કમાણી કરી. આજ Sun Pharma લગભગ 25 જેટલા સ્પેશિયલિસ્ટ પ્રોડક્ટ માર્કેટમાં ઉતાર્યા છે, જેનો ઉપયોગ ઇન્ડિયા સહિત USA, Canada, Europe, Japan, Australia અને ઇઝરાયલ સુધી થાય છે. આજ ભારતમાં Sun Pharma પાસે 8% જેટલું માર્કેટ શેર છે અને 100થી પણ વધારે દેશોમાં 2000થી પણ વધારે પ્રકારની દવાઓ એક્સપોર્ટ કરે છે. સન ફાર્માનું દુનિયાભરમાં 40થી પણ વધારે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે. કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન 4 ટ્રિલિયનથી પણ વધારે છે અને યુએસએમાં પણ ટોપ પાંચમા નંબરે છે. આવી રીતે માત્ર 10,000 રૂપિયાથી શરૂ થયેલો આ સફર આજે 4 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને બીજા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.